અત્યારે વણોદમાં બહુ મસ્ત વરસાદ ચાલી રહ્યો છે. તમારે રેનકોટ લેવો હોય, છત્રી લેવી હોય, મેન્સ વેર, નાના છોકરાના કપડાં, ગમે તે વસ્તુ લેવી હોય, જીન્સ લેવી હોય, ટી શર્ટ લેવી હોય, રાધે ગાર્મેન્ટ. આપણા મિત્ર છે એટલે પૈસા નહીં લે. અને ચાના શોખીન હોય તો બેચરાજીની અંદર પોસ્ટ ઓફિસની બાજુમાં અરવિંદભાઈને ત્યાં ચા પીવા આવી જજો. વરસાદની મોજ કરાવીશું. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? અત્યારે વણોદમાં બહુ મસ્ત વરસાદ ચાલી રહ્યો છે, એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે. અને હું અત્યારે ઘરે બેઠો હતો અને પછી એવી ઈચ્છા થઈ કે વરસાદના માહોલમાં બહાર જઈએ અને થોડા પલળીએ અને મજા કરીએ. તો હાલ અત્યારે વરસાદ બહુ ચાલ્યો છે, લગભગ 1.5 કલાકથી વરસાદ ચાલુ છે વણોદમાં. અને હું અત્યારે બહાર આવી ગયો છું ને હવે વિચારું છે કે બહાર જવાનું. તો તમને હવે વરસાદની માહોલ બતાવીશું, વણોદમાં કેવો વરસાદ છે, કેવું પાણી ભર્યું છે ને હવે જોઈએ છે અમે ક્યાં જઈએ, કોઈક સારી જગ્યાએ જશું. તો વિડીયો પર બન્યા રહેજો, વિડીયોમાં બહુ મજા આવશે. તો મિત્રો, મારી સાથે છે મારા મિત્ર દીપકભાઈ અને હું ને દીપકભાઈ જશું વણોદની બહાર અને આજુબાજુ કેવો વરસાદ છે, કેવો માહોલ છે, તો વિડીયો પર બન્યા રહેજો. કેવું છે દીપકભાઈ, મજા?
બસ મજા મજા.
તો અમે બાઇક ઉપર જશું ફરવા માટે. તો મિત્રો, આપણે બાઇક લઈ લીધું છે ને હવે જઈશું બહાર. તો આજે તમને વણોદમાં વરસાદની મોજ કરાવીશું, તો વિડીયો પર બન્યા રહેજો. આવી જાઓ. તો મિત્રો, અત્યારે વણોદમાં બહુ બધો વરસાદ છે, તમે જોઈ શકો કેટલો બધો વરસાદ છે, પાણી એકદમ ભરાઈ ગયું છે બધે. લગભગ 1.5 કલાકથી આ વરસાદ આવી રહ્યો કન્ટિન્યુ, એના લીધે આખું વરસાદમાં પાણી પાણી થઈ ગયું છે વણોદ આખું. તો મિત્રો, અમે અત્યારે હાઈવે ઉપર આવ્યા છીએ અને હાઈવેનો માહોલ તમને બતાવીએ. અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે, ફૂલ પવન સાથે. બહુ વરસાદ ચાલુ છે ને બહુ મજા આવી રહી છે. તો આજે તો બહુ મોજ જ કરવાની. શું કે દીપકભાઈ, મોજ કરવાની ને?
હા હા, મોજ મોજ, ફૂલ મોજ.
આજ તો ફૂલ જ મોજ કરવાની છે ને વરસાદમાં પલળવાનું છે. તો હવે અમે જઈશું હાઈવે ઉપર, તમને હાઈવેનો વ્યૂ બતાવીએ. તો હવે બાઇક ચલાવશે મારા મિત્ર દીપકભાઈ અને હું તમને સિનેમેટિક શોટ બતાવીશ.
તો મિત્રો, હાલ અમે હાઈવે પર પહોંચ્યા છીએ ને અહીંયા એકદમ મસ્ત લોકેશન છે, મસ્ત માહોલ છે અને વરસાદના લીધે બધે પાણી ભરાયેલું છે. અને અત્યારે લગભગ 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે, પણ લાગતું નથી 11:30, એવું લાગે જાણે 8-9 વાગ્યા હોય. કેવું લાગે છે? એકદમ ઠંડી ઠંડી હવા આવી રહી છે અને બહુ મજા આવી રહી છે નાહવાની. અને વરસાદ હાલ થોડોક ધીમો થઈ ગયો છે, પણ તોય મજા તો આવે છે રહી. તો હવે જોઈએ, અમે આમ ઈચ્છા તો થઈ ચા પીવાની, તો હવે જઈશું ચા પીવા માટે કોઈક મસ્ત જગ્યાએ. ને હવે આપણે જઈશું ચા પીવા માટે. અને બહુ મસ્ત માહોલ છે અત્યારે. વરસાદ કન્ટિન્યુ થોડો ધીમો થઈ ગયો, પણ વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બજારમાં અને આપણે લેવાનું છે શાકભાજી. પહેલાં શાકભાજી લઈ લઈએ, પછી જઈશું આપણે ચા પીવા માટે. તો હવે અમે જઈએ છીએ ચા પીવા માટે. મારા મિત્ર બી આવી ગયા છે જોડે, જીગરભાઈ.
તો આપણે આવી ગયા છીએ અત્યારે અમારા મિત્રની દુકાને ચા પીવા માટે. સ્પેશિયલ વણોદથી ચા પીવા આવ્યા છીએ અમારા ખાસ મિત્રની દુકાને. ચા પીવાની હોય એટલે બેચરાજીમાં આપણે અરવિંદભાઈની દુકાને જઈએ ચા પીવા, અને ગરમા ગરમ ચા તૈયાર જ છે. કેવું અરવિંદભાઈ, મજા?
મજા મજા.
આવા ગ્રાહક મળશે તમને સ્પેશિયલ ચા પીવા આવે વણોદથી?
હા, સ્પેશિયલ રગડો.
અમારા માટે સ્પેશિયલ ગરમા ગરમ ચા બનાવે છે અરવિંદભાઈ. સ્પેશિયલ ચા બને છે એ અમારા માટે. અને અત્યારે અહીંયા બી વરસાદ ચાલુ થઈ ગયો છે. બેચરાજી આવ્યા ને વરસાદે ચાલુ થઈ ગયો છે. મિત્રો, ગરમા ગરમ ચા આવી ગઈ છે. હા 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 હા, એક નંબર ટેસ્ટ. કેવી ચા કેવી? આપણા મિત્ર છે એટલે પૈસા નહીં લે.
તો બધા આવો 10% ડિસ્કાઉન્ટ.
નહીં લે ને પૈસા?
હા હા, લઈ લ્યો લઈ લ્યો. તો બધા વિડીયો
એકદમ મસ્ત ચા, રગડા જેવી ચા છે. અને ચાના શોખીન હોય તો બેચરાજીની અંદર પોસ્ટ ઓફિસની બાજુમાં અરવિંદભાઈને ત્યાં ચા પીવા આવી જજો બધા.
A few moments later.
અમે હાલ ચા પી લીધી છે, પાછો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. એકદમ પરફેક્ટ ફિટિંગ છે આર્યું. બ્લુ કલર આપણને ગમે છે.
હવે લઈ લેજો.
પરફેક્ટ, એકદમ ફિટિંગ કમ્પ્લીટ. મિત્રો, વરસાદમાં પલળતા પલળતા બજારની અંદર આવ્યા હતા અને પછી એવું યાદ આવ્યું કે આપણા ઘરે રેનકોટ છે નહીં. તો અત્યારે રાધે ગાર્મેન્ટ્સની અંદર અમારા મિત્ર કિશનભાઈની દુકાને આવી ગયા છે અને મસ્ત એકદમ ફિટિંગ કમ્ફર્ટેબલ એવો રેનકોટ પસંદ કરી લીધો છે. પલળતા પલળતા આવ્યા છે એટલે દુકાને બગાડીએ આપણે તો, પણ આપણને આ પસંદ આવ્યો છે અને એની ફિટિંગ કમ્પ્લીટ છે. અમે ઘણા દિવસથી રેનકોટ હતો નહીં, સારો રેનકોટ ગોતતા હતા, આજે મળી ગયો છે. તો તમારે રેનકોટ લેવો હોય, છત્રી લેવી હોય, ગમે તે મેન્સ વેર, નાના છોકરાના કપડાં, ગમે તે વસ્તુ લેવી હોય, જીન્સ લેવી હોય, ટી શર્ટ લેવી હોય, તો તમને સંકોચ વગર બેચરાજી ઉપલી બજાર બસ સ્ટેન્ડની બાજુમાં રાધે ગાર્મેન્ટ્સમાં આવી જજો. ભાવ વ્યાજબી હોય છે અને આપણા જ મિત્ર છે ને આ વિડીયો બતાવશે તમને ડિસ્કાઉન્ટ હાલશે, તો જરૂરથી પધારજો. તમે આપણે લઈ લીધો છે તો નીકળીએ ઘર જવા માટે. આપણો રેનકોટ થઈ ગયો છે કમ્પ્લીટ પેક. હવે અમે નીકળશું વણોદ જવા માટે. તો અમે જઈશું વણોદ રિટર્ન. બહુ મજા આવી, કેવી મજા આવી? ચાનો ટેસ્ટ એક નંબર. તો મિત્રો આવી જાઓ રેનકોટ લેવા માટે. નવા નવા રેનકોટ આવ્યા છે, મસ્ત ફિટિંગ અને કલરફુલ. રાધે ગાર્મેન્ટ્સ, ઉપલી બજાર, બહુચરાજી. મેં તો લઈ લીધો છે, હવે તમે બી ફટાફટ આવો ને પધારો ને એક વખતની મુલાકાત કાયમીનું સંભાળવાનું. ઉપલી બજાર, બેચરાજી, રાધે ગાર્મેન્ટ્સ.